નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાટણના સાતલપુર તાલુકાના ગોખતર ગામડેથી લીમગામડા સુધી 3.5 કિલોમીટરના રોડનું પેવર બનાવવાનું મુહૂર્ત કરતા ધારાસભ્ય લવિંગજી સોલંકી. પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના ગોખતર ગામડી ગામ ખાતે આઝાદી પાસે પ્રથમ રોડ બનતા ગામ લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો. રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકીએ ચૂંટણી ટાઈમે ગામ લોકોને રોડ બનાવી આપવાનું વચન આપ્યું હતું તે આજે પૂર્ણ કર્યું હતું. 3.5 કિલોમીટરનો રોડ 1 કરોડ 88 લાખ રૂપિયાનો ખર્ચ મંજૂર કરાવી આજ રોજ રોડની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ભરતભાઈ ચૌધરી, રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અંબારામ ઠાકોર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવીન રોડનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્યના હસ્તે ગામ લોકો દ્વારા નવીન રોડ બનવાનું શરૂ થતાં ધારાસભ્યશ્રીનું સન્માન અને સામૈયું કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આઝાદી પછી પ્રથમવાર રોડ બનતા ગામ લોકોમાં ખુશી જોવા મળી હતી. પાટણ જિલ્લા બ્યુરો ચીફ રમેશ ઠાકોર.
એટલું મેં કીધું, બોલ.
ગોખાંતર ગામડીનો રસ્તો આજ ખાસ મુહૂર્ત થવા જઈ રહ્યો હોય ત્યારે અમને વચન આપ્યું હતું, વચન આજે અમારા ધારાસભ્યએ પૂરો કર્યો. ખૂબ ખૂબ આજથી અમે ગામ વિશે બધાએ આભાર માનીએ છીએ.
શું નામ તમારું?
અમારું નામ અમરત લવે ઠાકોર.
જે વર્ષો જૂની માંગ હતી ગામડીથી લીમગામડા રોડની, એ અવારનવાર ગામ લોકોએ રજૂઆત કરી. મેં પણ ગાંધીનગરમાં જઈને રજૂઆત કરી અને આપણા સંસદ સભ્ય પણ એમાં ખૂબ મોટો સિંહ ફાળો આપીને આ ગામડીથી લીમગામડા સુધીનો રોડનો ડામર કામ આજે એનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એ પહેલાં પણ એનો મેટલ કામ ને નાળાનું કામ બધું પૂર્ણ થઈ ગયું હતું, પણ આજે એનો પેવર કામનું ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છીએ. એમાં ખૂબ જ આ ગામડીના લોકોને ખૂબ જ આનંદ ઉત્સવ સાથે આજે અહીંયા એ રથનું રોડનું ખાતમુહૂર્ત કર્યું છે, એટલે ખૂબ આનંદની વાત છે. વર્ષો જૂની જે માંગ હતી અને બિલકુલ આઝાદીના સમયથી આ ગોખાતર ગામડીને રોડ નહોતો મળ્યો, એ સપનું જે હતું ગામડીનો રોડ પૂરું કરવાનો આજે પૂરું થયું છે. બોલો ભારત માતા કી.